એ રીંગો છે પણ શેઠનો ફોન લાગે.
હલો.
હેલો, હા બોલો શેઠ.
કહું, જેની કલાક વાળી બાકી હોય એ ઉકરાઈને મને પૈસા જમા કરાવી દે હરો.
એ હારું.
અને જેટલું બને એટલે ઝડપી કરો.
હા હા, જલ્દી અભી હાલ.
એ હારેડો, મેલું ફોન.
ભત્રીજા, એ ભત્રીજા, લે ભત્રીજા.
એ હા.
લે આપણો પેલો ચોપડો લેતા છે.
આ લેતા હું.
ફોન શેઠનો ફોન આવ્યો. હારું, ફટાફટ બિલ બનાવવું પડશે. લા.
લ્યો.
એ બે માં તારું ફોન. એટલે આ બિલ આવ્યું ને, ઓહો, આપણો શેઠનો ફોન આવ્યો. હું કીધું એ કે જલ્દી પેલું બિલ જમા કરો. લે ઉભો રે, હો, બનાવેલા જ છે બિલ. આ તખાભાનું, આ ભીખાભાનું, આ ગણપત કાકાનું, આ મુજલભાનું. આ બધા બિલ આલતા કહેવાનું કે મારા કાકાએ કીધું કે આજના વેરામ કે હારું પૈસા જમા કરાવી દે.
હા, અમુક જતા ના કરે એમ.
તો બી હું હિસાબ કરી દઉં. ના ચાલશે, આવા દે પતરું બધું પણ.
મારું હારું આજકાલમાં કાકા ચિઠ્ઠી વાલી. હા, પેલું આ બધું બિલ હા બોર્ડનું, એ બધા ઘરે ઘરે હાલવા જવું પડશે. જવું આમાં.
કાકા, પ્યાસી મળી બે.
હા.
બે મૂળની પ્યાસી મળી.
એટલે આપણે તો જોઈએ યાર, રૂમ જ કશું ભલે વારે નહીં આવ્યો.
આ કાકા, હા, સાચી વાત જુઓ.
જો જીવડા પડ્યા જો.
સાચી વાત કાકા.
હા, શું કરશું હવે? જે ભાવ આવે એ આ માર્કેટમાં ભરાઈ દેવું યાર.
લે મુજલભા.
ઓય, બોલ ગણપત.
લે હું કરો હો?
હા.
હું કરો હો?
કોઈ નહીં, રૂમ વેણવાનું ચાલુ ને તે આયા.
આ મારે પાડીઓ નંગ તો કાલ 5 વર્ષ હતી.
એવું?
હોવે.
તાર પીલું થઈ ગયો.
પેલું એ અંદર રમ, એ આ રમો જો.
એ પીલું હે.
ઓય રાધે.
હા મુસાલ બંધ.
લે.
એ ભાઈબંધ ના કહેવાય, પાથાય.
હા ભા, કોનું કહેવાય?
હા, કપા કહેવાય, કપા.
કપા કહેવાય ને.
એટલે ફૂલ આવે.
હા, ફૂલાવા.
પેલું રીજો ફૂલ.
ગુલાબી ને પીરું જ છે, તોરું ચમ નહીં આવ્યું?
તું એ તો તોરું છે ને, આવે જો, આ રહ્યું ધોરું જો, આવું ધોરું કહેવાય.
કોણ આવ્યું થાય?
લુકડો બનાવે આપડે.
લુગડામાં ને આમાં ચેટલો ફરક હ. આજો આજો જી.
લે તને ના ખબર પડે, તને ના ખબર પડે બુડા.
એવું ફેંકી દે. ખબર ના પડે.
પેસી લાયા તા ઓલી.
આમ ડિઝાઇન બીજાઇન બનાવે તો આમ બનાવી દેવાય. હું ઉડો આખી.
આવો એના માટે જાય કહું.
હા મળી.
હા, આ માર્કેટમાં ભરીએ ને તો પૈસા આવે.
ચીલા આવે.
એટલે તમારા બોર્ડનું બિલ પાણી વાળી મુંચાલ ભા લ્યો તમારે 12,000 રૂપિયા.
હા,
એ હા, 12,000.
એ 4 કલાક વાળી ના 4,000 રૂપિયા.
ગણપતજી લ્યો તમારે 10,000 રૂપિયા.
10,000 રૂપિયા મારો.
પેલું 10,000.
કાકલા.
જો મારે 12,000 રૂપિયા.
હા, 10,000 રૂપિયા.
12,000 રૂપિયા.
હવે ચાર પીસ જ પાયા હાલે.
ઓ
એ જો આપણે 4 ફીટ પાયા બરોબર.
આપણે ત્રણ જ પીત પાયા જો.
હા, તઈને જ પાયા.
એક બે ત્રણ ચાર
તું હતો ને માંગા.
ઓ કાકા, તો ખરો.
બસ તાર જો
લખ્યા તો ત્રણ જ પીત પાયા તા.
એવું લખ્યું કપાક કપાક કપાલ કપાલ, હું લખ્યું કપાલ કપાલ ટપાલ આલવા તું.
આવું લખ્યું મુંચાલ પા 12,000 રૂપિયા જો 4 કલાક વાળીના.
એ
ટપાલ લઈ બોર્ડ
11 12 ઓ કાકા.
ટપાલી
હા લેડો, હા રેડો, તમે જો અમે આવીએ તો.
હા, અમે જઈએ તા.
કાપી નાખે.
આટલું વેનિંગ જઈએ પછી આપણે કાઢીયા જોડે આટલો બધો ભાવ નો લખ્યું.
આપડે હવે હા આપણે એક જ રહ્યું આટલું ભાત એટલે નાખીને
લે, તારે પેસી રાખો. હલો કાકા, હવે આપણો
અમારે બહુ નહીં,
જઈએ.
અલા લાવ કાકા, એ ચિઠ્ઠી લાવ
આ બે ત્રણ સોળ.
હા હેડો જઈએ તાન.
નકા આપણે પપડી જા પાય.
ના ના.
તો વળી ડોહીને જોર આવે ને, એક વળી ચાર હોય મને કહેવા મોકલા કે લ્યો ચાર લેતા બા. એક વળી તાપ લાગે. અને હાલી વખત તો ને રૂ વેનાવું હો, ચારે દાંતે રમતું ફાવતું રૂ વેનાઈ ફોન છોડાવો. આજે તો હમણાં જ જવું છોડાવ.
હેલો, તમે બોર્ડનું બિલ
ઘણું બી
અરે પૈસા તખાભા લો, તમારા 5,000ના 600 રૂપિયા.
આટલું બધું બિલ હન.
અલ્યા, પેલા તો 10-10 હજાર રૂપિયા આવી ગયો.
હું તાર કાકા જોડે આવું હમણાં.
આવું તો મારા કાકા મને તો ચિઠ્ઠી વાળા મોકલ્યું ઘરે ઘરે. હા, રેડો, હું જઉં, આમાં બીજી જગ્યાએ હાલવા જવાનું છું.
બાજરી, ઘઉં, કપા, પાહી બાજરી, કપા કપા પાહી બાજરી, 5,000 બિલ.
આ વરસાદે આપણે તો બગાડ્યો ગવાર. મારું હારું વરસાદ થઈ ગયો, મસ્ત ગવાર નતો થયો, પણ વરસાદે બગાડ્યું.
બધું બળી ગયું.
હવે લાઇટ પેલું બિલ ના આવે તો સારું હોય. એટલે તાન ઘડીક મથીએ, પછી જઈએ આપણો ઘર, બરાબર.
ના બેસી ગયા.
આ બધું જો કેવું ઉગ્યું હે.
આ બધું જો ઉકળી ગયા, ઉકળી ગયું.
હા, એટલે તમે બોરનું બિલ આવ્યું. આપણે તો હાલ વાત કરીને આવીએ છીએ. લ્યો, તમારું બિલ 12,500 રૂપિયા. હા, આપણા જોડે તો રૂપિયો નહીં.
શું કરશું?
સારું યાર, હું તારા હમણાં તારા કાકા આગળ આવું.
હા હા,
મારા કાકા જોડે આવજો તમે બધા. હા, હમણાં આવું.
પૈસા નહીં ને વધારે બી લાવી.
પણ બાકી નતું આપણે 100,000 બાકી હતા અને 650,000 બિલ આવ્યું હતા. આપણો બાજરી મન, કપા મન, મન બધા વારી. એટલે સારું, તને હેડો ઘરે જઈએ, પછી શાંતિ જઈએ એમના ઘરે હમણાં. હરખું આ હું આવું કારુભા જોડે જઈને.
હારું. હા.
સારું તને.
પેલા બોરે નહીં જવું?
એ ગોડા, તું ભૂતર, અમે
આ વધારે બિલ બનાવ્યું, શું કરવાનું?
આખું રીલ બગાડી મારું.
જઈએ. લે, આ પાવડો ઘરે લઈ જજે,
એ આ તું યાર ઘર જજે લેવાના હંગાત.
નકર કાલથી ખેતરમાં નહીં લાવું.
એ ગણપત, એ મુંજાલભા, એ તો હેડ્યા, તો હેડ્યા ચમ?
ઓહો, હા, બોરે જઈએ. હા, પેલા કાળુ ભાઈ વધારે બિલ બનાવીએ, જોજો.
લે, મારે એવું કર્યું હે.
લે,
કેટલું બિલ બનાવ્યું તો?
મારા હારા 12,000 બિલ બનાવ્યું હે.
હાડા બાર.
મારા 12,000 રૂપિયા.
12,000 રૂપિયા. આ તો એમને થોડું ઠપકો આલીએ.
તમે
હા, જવાનું હું આજ તો ધમકી આલવી છે.
એ ભીખાભા, કાકા હેડે.
એ હા, આપણા કારુભા આગળ જઈએ બોરે.
આ પેલા બોરે જઈએ હે.
ઓલ બિલ નહીં આવ્યું.
આ બિલ વધારે આવ્યું હે, જોવો તો ખરા.
મારે આવ્યું.
બરે
હંગાત તો કર, એ તો આવશે હેડો.
હેડો ને, આપડે તો યાર ધમકી આલવી મારતો. આ તો બધું બિલ હીનું લખ્યું.
કાકા, બધા ઘરે બિલ આલીને આવ્યો અને બધા બધા તો શું કહેતા હતા ખબર હે?
આલી ના. હા
કે અમારા જોડે તો પૈસા જ નહીં. હું તો કહું મારા કાકા જોડે જજો, બધું મારા કાકાને કહેજો.
હા, આપણે બે અને
હું બે આવું. અંકો એને આવવાનું કહેતા હતા.
હું આવતો, પૈસા તો લેવાના.
શું
જશે.
લે કાકા, ઉભો રે, મને બીક લાગે હો.
લે ગોડો, ના પાડી થી તો આયો. લેડો ને હવે.
આયો?
લાઈનમાં તો મેડો તમે બધા.
એ કિલો
લાઈનમાં તો મેડો બધા.
હેડવું પડે.
હેડવું પડે. આ તો હમ કરીને આયા.
એડવું.
ઓ કોઈ વેકાય.
કાકા, પેલા હેડે આયા જો, પેલા હેડે આયા.
હું આવતો.
એક
અરે બાબા, ભાજી નાખ્યો.
એ મારા કાકાનું કર્યું લે તમે.
લે ઉભા તો.
અલ્યા
એટલે પકડો.
કરો ભા તો
અલ્યા, વિચાર
કયો હતો?
માં માં દુખાય.
આ મુદ હતો. હમ ચકજો તમે. આ તમે આટલું બધું બિલ હીને બનાવ્યું કેવું?
ના જોવા પણ અલ્યા, આ ગોડા તો શું કેવું મારે?
અલે મેલો, આટલે બધું ઉભેતા.
કેવું કારા?
હા,
સારું શું રહ્યું?
ખબર નહીં પડતી. મને તો આખા ગોડા પેલી કરી નાખી. તારા લે ને સીધું રહેવાનું, ભલે તારો કાકો હોય.
નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
નકા હું મરજે.
કારું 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 બેટા.
આખા ઊંઘની પથારી ફેરવી નાખી.
ટી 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 કારું.
એ કાળું ના કાલે મારા કાકા લે.
જો, શું લેવા આયા તમે? પૈસા લેવા?
આ મારું લાઇટ બિલ વધારે બનાવ્યું તમે બિલ.
જો, આ મારું ઓછું કરો પેલા. પહાડ જીરો કર્યા હા, જીરો કરીને ચેક્યું ચમ.
જીરો કઈ ચેકિંગ.
ઊભા રહો ભાઈ. આ બે મેડા, આ બે મેડા.
દિવાળીના તમે પૈસા ઉપર તું ગોડા હોય. આ જો ભાઈ, તમે દિવાળીના પૈસા લીધા હતા મારા જોડે. કલાક વાળી તમે બહુ વારી ખબર હે? લાવડો તમે.
આમાં 12,500 તમ બન્યું.
તો તમારે 12,500 તમારે ચેલા ખબર? જો, પેલા પીચમાં 12 કલાક ગયું, બીજા પીચમાં 10 કલાક, પાવ 12 કલાક, પાવ 12 કલાક, પાવ 12 કલાક, પાવ 7 કલાક ગયું.
મારા 5 10 600 કેમ
12,500.
500 લે.
12,500.
તમારે પેલા 3 કલાક ગયું, પાછા પછી 7 કલાક ગયું, પછી 4 કલાક ગયું, પછી 5 કલાક ગયું, 6 કલાક, 9 કલાક, 10 10 10 કલાક.
આ 10 કલાક.
આ માર
બાજરી, કપા, બધા બધા.
અને મારો તો 4 કલાક જ છે.
તમારે 12,000 ઉપર લીધો તો મારા જોડે, ખબર હે ને?
ચોકન લીધું તો તમે ચકજે.
6,000 લીધો.
કપાનો.
આપણે આ કાઢી.
લે તમારું બિલ, તમે 12,000 ઉપર
આમ
પણ આટલું બધું એનું બાર છે.
લીધો તે તમારું બાકી હ, તમારું બાકી, તમારું બાકી.
ખોદ ના લે પૈસા, ખોદ ના લે.
અમારું જ બાકી, મને ખબર હે.
પૈસા લાયા, પૈસા લાયા.
પૈસા અમે આવીને હોત ના આવીને આલી જઈશું, બરોબર?
જો તમે બતાવી દઉં, તમે બતાવી દઉં.
હા, હોદના આઈને આલી જઈએ હો.
જો અમારા શેઠનો ફોન આવ્યો હતો તો કે કલાક વાળી ઉઘરાવ, તો અમે ઉઘરાવી તમે. જુઓ આરું, જો ગણપતજી 9,200, 800 એમ કરીને એમને કેટલા થાય ખબર?
શું લાગે?
2000, 10,000,
10,000 થયા એમને. તખાબાના 6,000 રૂપિયા અને પછી ભીખાબાના 12,500.
6,000 રૂપિયા, 12,500,
તમારા ઓમના 12,000.
12,000.
એ અમે તો 5,600 રાખે, એમાં તો આમ 6,000
એ તમારી કલાક વાળી બાકી હે.
પેલા લખવું હતું ને.
ફોજી આઈને આપી જઈએ.
હોજે પૈસા આલી જજો.
હું તો 5,000 રાખે બીજા 5,000.
જો કાલ નહીં ચાલે, હોજે પૈસા આલજો.
અને હું કહું
મારા ફોન પર ફોન આવે.
12,000 જ આલે, 500 નહીં આલું વિના.
હા,
ના યાર,
હું તો
એ તો સવાલ જ નહીં, 12,000 આલે હું
તો કલાક કોઈ પોણી બંધ થઈ જાય, તમે કહેતા નહીં.
તો 500 તો રાખો.
ઓય ઓય, એ આપા કાયથી નડી લો.
અમાર પેલો શેઠનો અમે ફોન આવે, મારે અહીંયા પૈસા આલવાના.
શેઠને
5,000.
હારું, યાડો ને લઈ લેજો, યાડો ને લઈ લેજો, લઈ લેજો,
500 હારું યાર.
લઈ લે.
યાડો.
પૈસા લાયા કોઈ અત્યારે?
નહીં કોઈ લઈ યાર.
નહીં લે.
હું તો 550 લે હો, ઓછા કરવાના.
ફોજી આલી જવું.
એ પૈસા જી લિમિટ તો લિમિટ જ લેવાના કમ્પ્લીટ, કારણ કે મારે
હારું યાર.
હારું હેડો ને, મારે તો આ હેડો છો હું.
અહીંયા શેઠના ફોન આવે તમારે.
મેં નવ બોલ બનાવ.
અને હોજે પૈસા જમા કરાવી દેજો, કાલ પે નહીં મેળાવો.
હા, તમે કાઢ અને હવે પોણી આપજો પા.
હા, જો ને પાણી બંધ થઈ જાય, પૈસા નહીં આવે.
હેડો, એટલે હેડો એ ગણપત, લેડો
હવ હેડો.
જેમ પાણી માગી તો હાલતા જ નહીં, બીજા દાડે હાલે.
તાણ.
ચલો કાકા, ઈડે.
મારવું બકાવા હતા પણ
પકાવા કલાક વાળી ચીટલી બાકી, એટલા તખા તો ચીટલી ની પડી.
હાલતા નહીં, પણ ના પાડ પાડ કરો.
અને પેલો ભીખો તો ચેટલા એક રૂપિયો નહીં કાઢતો, 12,500 એટલે ઘણો.
પાછું કે 500 રૂપિયા તો લે હાલવાની ના પાડતો તો બહાર
હા, ફોન લાય અને પેલા શેઠનો ફોન કર, હોજે પૈસા આલી દે.
તો હોજે પૈસા જા.
તો કરશું, હોજે પૈસા આવશે તાને બધું કરીએ. જા તારે તું રોટલા બોટલા કર હેજે.
હા,
અને લે તો આપણો લેતો જા.
એ અહીંયા મારે ઠેલો લેવો, મને ઠેલો હાલો.
લે લઈ જા, લે ફોન.
હું મેલતો કોણ અંદર?
યાર લે, ફોન ચાર્જિંગ મેલ દેજે. બીજું
હા, મેલો એટલે હું લઈ લઉં.
આ તો ઊંઘાઈ. હા, અને હોજે આવે ને એટલે કહી દે.
અલ્યા ફોન જો કાકા, ફોન ફૂટી જાય.
લે.